કેમ છો મિત્રો, મજામાં? તો આજે આપણે આવી ગયા છીએ sidsar umiya Dham, જે કૃષિ મહોત્સવના stole નું આયોજન થયેલા છે અને તેમાં આપણા એક મિત્ર છે જગદીશભાઈ બચાણી. આ જગદીશભાઈ બચાણી છે અને farmer માટે ફેન્સિંગની વેરાયટી લઈ આવેલ છે, જેમાં ભૂંડળા રોજ જે ન આવે એના માટે બહુ સરસ મજાની વેરાયટી લઈ આવેલ છે ફેન્સિંગ. અને એ ફેન્સિંગ મિત્રો પ્લાસ્ટિકની છે, પોલી પ્લાસ્ટિક, જેથી કરીને છે ને આ ફેન્સિંગ દસ વર્ષ સુધી કટાય નહીં અને આનું લાંબુ આયુષ્ય, એટલે બહુ સરસ મજાની વેરાયટી છે. જોઈએ મિત્રો, જ્યારે ભૂંડાના પોસ્ટર છે, આ એના પોસ્ટરો છે અંદર stole ની અંદર. બાકી stole તો ઘણી પ્રકારના જોવા મળેલ છે આમાં, ખેતીને લગતા જ છે બધા સ્ટોલો ઘણા ખરા તો, અને સરસ મજાની વેરાયટીઓ છે બધી. અને ટ્રેક્ટર, ઓયણી, પછી આપણે દવા, બિયારણ, ખાતર, યુરિયા, ઘણા ખરા stole છે એમ. અને ખેડૂતને ખરેખર આ જોવા જેવું છે. ડ્રીપ ઇરિગેશનના પણ stole જોવા મળેલ છે, સ્પ્રિંકલર, ડ્રીપ ઇરિગેશન અને બહુ સરસ સ્ટોલો બધા જોવા મળેલ છે. અમારે અરવિંદભાઈ ચાર્ટ બતાવે છે, જે ફેન્સિંગનું છે ને એમનું ચાર્ટ છે, કઈ રીતે ફેન્સિંગમાં ખર્ચ લાગે એ, અને એનું કંપનીનું ટેમ્પલેટ લાગે છે. જો મિત્રો, આપણે દૂર સુધી નજર કરીએ તો આ બધા સ્ટોલો જ છે એમ, અને કૃષિને લગતા મોસ્ટ ઓફલી વધારે stole જોવા મળેલ છે. દવા, ખાતર, યુરિયા, બિયારણ, એટલે આ બધા stole. અમુક મોબાઈલના પણ stole છે, ઘર વપરાશની વસ્તુના પણ stole છે એમ, એટલે જોવા જેવું મેળો છે. આ જીએસએફસીનો stole છે, જે વોટર સોલ્યુબલ ખાતર જે ડ્રીપ ઇરિગેશન ઉપર આપવામાં આવે છે, અને સરદાર ખાતર, એટલે આ ખાતર છે એ ડ્રીપ ઉપર આપી શકાય એવા પણ ખાતર આ stole ઉપર જોવા મળે છે. આ હા, આ નજારો પુલ નીચે પબ્લિકનો છે અને આ પબ્લિક બધી રસોડા તરફ જઈ રહી છે. એટલે આ લાઈન છે શેઠ stole થી હમણાં પબ્લિક આવેલી આવે છે, જોઈ લ્યો મિત્રો. અને ગાડીના થપ્પા જોઈ લ્યો, મોટરસાઇકલના થપ્પા સામે કાંઠે મારેલા છે, જોઈ લ્યો. આ બધા પાર્કિંગ કરેલા છે ટુ વ્હીલરના. અને ફોર વ્હીલના પાર્કિંગ આની પાછળની સાઈડમાં છે. ને વીડિયો પસંદ આવ્યો હોય તો શેર કરો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you.